જો તમને ઉનાળામાં ખાવાનું નથી ભાવતું અથવા તો આખો દિવસ ભૂખ નથી લાગતી, પેટ બ્લોટેડ રહે છે, એસિડિટી થઈ રાખે છે, અથવા તો રાતે ઊંઘ નથી આવતી, અથવા તો જમ્યા પછી ખૂબ જ ગળ્યું ખાવાનું મન થાય છે, અથવા તો કોન્સ્ટિપેશન રહે છે, તો એની માટે એક મસ્ત સોલ્યુશન તમને આપું છું, જેનું નામ છે ગુલકંદ. ગુલકંદ એ બહુ જ વર્ષોથી ફેમસ છે અને ટાઈમ ટેસ્ટેડ છે. મિશ્રીમાંથી બનાવેલું ગુલકંદ તમે લઈ શકો છો. આની અંદરની 1 ટીસ્પૂનની ખાંડથી બીવાની જરૂર નથી, દરેક જણા લઈ શકે. જમ્યા પછી 1 ચમચી ગુલકંદ તમે ખાઈ શકો, એનાથી તમારું કોન્સ્ટિપેશન ક્લિયર થઈ જશે, ડાયજેશન સરસ થઈ જશે. ઇન્ટરનલ જો તમને બહુ ગરમી ફીલ થતી હોય, ખૂબ ઉનાળામાં ખીલ નીકળી જતા હોય તો એમાં પણ ઠંડક થશે. એ સિવાય જો તમને ઊંઘ ના આવતી હોય અથવા તો સવારે તમારું પેટ સાફ ના આવતું હોય તો તમે રાતે 1 કપ દૂધમાં અથવા તો 1 કપ પાણીમાં 1 ચમચી ગુલકંદ નાખીને મિક્સ કરીને એને પી શકો છો. 100% તમારા ડાયજેશનમાં અને ઇન્ટરનલ હેલ્થમાં તમને ફાયદો દેખાશે. તો જરૂરથી ગુલકંદ ટ્રાય કરજો અને તમે ગુલકંદ કઈ રીતે લ્યો છો એ પણ મને જરૂરથી કોમેન્ટમાં જણાવજો.